નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે જે પ્રકારે સતત ચર્ચા કરી રહ્યા છે, ભાજપમાં જે પ્રકારે આંતરિક કલહ જોવા મળી રહ્યો છે, જે પ્રકારે આપણે વાત કરીએ તો ખાસ કરીને વિરોધનો વંટોળ કે જે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જોવા મળી રહ્યો છે, નેતાઓની દોડધામ મચી ગઈ છે. જે જિલ્લામાં વિરોધ છે, જે બેઠક પર વિરોધ છે તે બેઠકના પ્રભારીઓની દોડધામ છે. આ સિવાય જે નેતાઓ છે તે પણ દોડધામ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે વિવાદ છે તે જલ્દીમાં જલ્દી શાંત થાય તે મુદ્દે ચોક્કસથી સતત પ્રયાસો કે જે ચાલુ છે, પરંતુ વિવાદ કે જે થમવાનું નામ નથી લઈ રહ્યો. ખાસ કરીને જે પ્રકારે વાત કરીએ તો રાજકોટ બેઠક અને સાબરકાંઠા બેઠક, આ બંને બેઠકોની ચર્ચાઓ કે જે છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત જે ચર્ચામાં છે અને તેમાં શું થશે તેની પણ જે પ્રકારે અટકળો લગાવાઈ રહી છે કે આ બેઠક પર ઉમેદવાર બદલાઈ શકે છે કે કેમ. માંગ તો છે ઉમેદવાર બદલવાની, પરંતુ હજી સુધી પાર્ટી દ્વારા કોઈ પણ વાત કરવામાં આવી નથી. વડોદરાની વાત કરીએ, વડોદરામાં પણ ત્રણ તારીખ સુધી જે ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી, તેમને પણ કહી દેવામાં આવ્યું છે પ્રચાર પ્રસાર માટે તૈયારી ન કરવાનું. ગઈકાલે ગોરધન ઝડફિયા પણ ત્યાં પહોંચ્યા હતા જિલ્લા પ્રભારી. ત્યારે ખાસ કરીને હવે આગળ શું થશે? બીજી તરફ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં જે ઉમેદવાર જાહેર થયા છે તો સુરેન્દ્રનગરમાં પણ જે તળપદા કોળી સમાજ છે તેમની માંગ છે કે તેમના સમાજ સાથે જે અન્યાય થઈ રહ્યો છે ત્યારે તેમના સમાજમાંથી કોઈને ટિકિટ આપવામાં આવે તે પ્રકારની માંગ તેમની પણ સામે આવી રહી છે. ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય જે દેખાઈ રહ્યો છે. હજી પણ પાંચથી છ બેઠક એવી છે કે જ્યાં જે ચિંતાનો વિષય છે. વલસાડ બેઠક પર પણ જે પ્રકારે ક્યાંક ને ક્યાંક વિરોધ સામે આવ્યો હતો, જે ઉમેદવાર ધવલ પટેલને જાહેર કરવામાં આવ્યા છે તેમને લઈને પણ વાત કરીએ તો રાજકોટ બેઠક પર જે પુરુષોત્તમ રૂપાલા કે જેમની ટિકિટ બદલવાની વાત કરવામાં આવી છે, ત્યારે હવે આગામી સમયમાં જે પ્રકારે ખાસ જે પ્રકારે નિર્ણયો કરવામાં આવશે અને એક ન આગામી સમયમાં નવો નિર્ણય પણ કરવામાં આવ્યો છે, જે પ્રકારની આજે આપણે વાત પણ કરીશું તો કે એક સાથે સો જેટલી ક્ષત્રિયાણીઓ કે જે પોતાનું નામાંકન દર્શાવશે, પોતાની ઉમેદવારી કે જે નોંધાવશે, જેથી બેલેટ પેપર પર ચૂંટણી થશે જો આવું થશે તો. તો આના મામલે પણ શું આગળ ખાસ કરીને જે ક્ષત્રિય સમાજના આગામી જે પગલાઓ કયા રહેશે તેના પર પણ આપણે ચર્ચા કરીશું અને આ વિવાદ ક્યાં જઈને થમશે અને જો નહીં થમે તો ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન સહન કરવું પડશે, આજ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. આપણી સાથે ત્રણ મહેમાન અત્યારે ઉપસ્થિત છે. આપણી સાથે છે તૃપ્તિબા રાવલ આપણી સાથે જોડાયા છે, જે મહિલા પ્રમુખ છે Gujarat રાજ્ય સંકલન સમિતિ. તૃપ્તિબા, આપનું સ્વાગત છે. ત્યારબાદ આપણી સાથે જોડાયા છે પ્રશાંતભાઈ ગઢવી, રાજકીય વિશ્લેષક, અને અને રમેશભાઈ મેર કે જે તળપદા કોળી પટેલ સમાજના આગેવાન છે. સ્વાગત છે રમેશભાઈ આપનું પણ. સૌથી પહેલાં તૃપ્તિબા, આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે ઘણી બધી રજૂઆતો કરી છે, ઘણા બધા જે પ્રકારે આવેદનપત્ર પણ આપ્યા છે, ફરિયાદો પણ થઈ છે. હવે આ મામલે જે પ્રકારે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યા, પરંતુ એક નવો નિર્ણય પણ આગામી સમયમાં કરવામાં આવ્યો છે આપના દ્વારા કે ઉમેદવારી નોંધાવવામાં આવશે એક સાથે સો. શું છે તેને લઈને આગામી આ પગલાં કઈ રીતના રહેશે?
જી, આપને આપ કદાચ બે ત્રણ દિવસથી જોવો છો, જે કઈ અમારું એક મુહિમ આખી ચાલુ હતું, અમે કાયદાકીય રીતે પણ જે કોઈ અમે આશા રાખી શકીએ એ બધું અમે કરેલું. કાયદાકીય રીતે અમે ચૂંટણી પંચમાં પણ અમે આવેદનો આપેલા, અમે કલેક્ટરશ્રીને પણ આવેદનો આપ્યા, જે પેરેલલી ચાલુ જ છે. આ કોઈ પ્રક્રિયા સ્થગિત થવાની નથી, આ બધું જ ચાલુ છે. સાથે અમે સભાઓ પણ કરી, અમે મોવડી મંડળ સુધી પણ અમારી એક આ લાગણી પહોંચાડી કે ભાઈ અમારી અસ્મિતા ઉપર જે ઠેસ લાગી છે અને જે લાંછન લાગવામાં આવ્યું છે, લાંબા સમયથી લાંબા સમયનો જે રાજકીય અનુભવ ધરાવતા હોય, આટલી વાર એમને શપથ લીધેલી છે અને જે બંધારણ છે, સંવિધાન છે, એની એમને જ્યારે એક જાતિ કે જાતિ અને આ બધી જે ટિપ્પણીઓ કરી છે, તો આની માટે અમે હવે એક નહીં, અમારું આ પ્લાનિંગમાં હતું જ છે, પણ અમે રાહ જોતા હતા કે અમારે આ સમય આવીને ન ઉભો રહે. પણ ક્ષત્રિયો હંમેશા ઇતિહાસ લખતા આવ્યા છે અને હવે તો હું એવું માનું છું, મારા આટલા આ મારા અનુભવમાંથી એટલા વર્ષોમાં હું હંમેશા કહેતી આવું, હું સામાજિક વ્યક્તિ છું, હું કહેતી હોય કે ઇતિહાસ સતત વંચાતો રહેવો જોઈએ, એટલે ઇતિહાસ આપણી જે આપણી શાખી એમાં કોઈ ઓલું ન આવે. પણ હવે હું એવું માનું છું, આ જે કંઈ અમે અનુભવ કર્યો આટલા દિવસમાં, કે ઇતિહાસ સતત લખાતો રહેવો જોઈએ. તો રાજપૂતો ઇતિહાસ લખતા આવ્યા છે. હવે અમારી એક આમાં મોટી મુહિમ છે કે રાજકોટ બેઠકથી લોકસભામાં અમારી સો રાજપૂતાણીઓ હવે આમાં નામાંકન ભરશે. અને આપને ખ્યાલ છે, મારી કરતા આપ આના વધારે માહિતગાર છો, કે જ્યારે છપ્પન થી વધારે નામાંકન ભરાતા હોય ત્યારે ઈવીએમ કામ નથી કરતા અને બેલેટ પર ચૂંટણી થતી હોય છે. એટલે એક ભારત વર્ષમાં પણ હવે એક આ નવું એક અમે ઉદાહરણ પૂરું પાડશું કે એક સાથે સો બહેનો પોતાના આત્મસન્માન માટે, કારણ કે આ પ્રશ્ન બહેનોના આત્મસન્માનનો છે. એટલે આની અમારી પહેલી બેઠક એવી પણ હતી કે બને એટલી સંખ્યાઓમાં દીકરાઓ પણ આમાં પોતાના નામાંકન ભરે, પણ આ અમારા બહેનોના અસ્મિતાનો ઇતિહાસ સવાલ છે. અમે લોકો જનરલી બહાર આવવા નથી માંગતા જાહેર જીવનમાં આવી રીતે, પણ જો અમારી બહેનો દીકરીઓના અસ્મિતા પર આવતું હોય તો પછી અમે હવે ક્ષત્રિયાણીઓ આ માટે પણ અમે અત્યારે તૈયાર છીએ.
જી, એટલે કે કોઈ સમય ચોક્કસ નક્કી કરવામાં આવ્યો છે, કોઈ સરકારને કોઈ અલ્ટિમેટમ Gujarat સરકારને કે પછી કેન્દ્ર સરકારને કે આટલા ટાઈમમાં ટિકિટ પાછી ખેંચી લે, કોઈ યોગ્ય નિર્ણય કરે પછી આ પગલું ભરવામાં આવશે, કોઈ સમય નક્કી કરવામાં આવ્યો છે?
જી બિલકુલ, જી બિલકુલ. આજે ફરી અમે સંકલન સમિતિના બેનર હેઠળ આજે મોવડી મંડળમાં પણ અમે રજૂઆત કરેલી છે. ફરીથી ચૂંટણી પંચમાં પણ આજે અમારો લેટર ગયેલા છે અને રજૂઆત થયેલી છે. અમે ત્રણ દિવસનું અલ્ટિમેટ આપેલું છે, પહેલી, બીજી અને ત્રીજી તારીખ સુધી. આ ત્રણ દિવસ અને પેરેલલી અમારા બધી સભાઓ ચાલુ છે. કદાચ આપ જોતા હશો, મીડિયા કવર પણ કરે છે કે દરેક જગ્યાએ આવેદન અપાય છે. કાલે સુરેન્દ્રનગર એક બહુ નિર્ણાયક મોટું સાત થી આઠ હજાર ક્ષત્રિયોનું એક સંમેલન હતું, જે ખાલી એક નાની અમથી ઝલક હતી સુરેન્દ્રનગર જેવા નાનો જિલ્લાની. પણ હવે આખું એક મોટી મુહિમ અમે થોડા જ દિવસમાં એક મહાસંમેલન, જેમાં હું આપના આપના થકી કહેવા પણ માંગીશ કે ટૂંક સમયમાં અને એનું સાથે પ્લાનિંગ સાથે અમે મૂકવા માંગીએ છીએ, એટલે આખા Gujarat સોરી આખા દેશના બધા જ રજવાડાઓ આ મુહિમમાં અમારી સાથે જોડાય. અને એવું પણ ન બને કે આવતીકાલે અમે આ બધી બાબતમાં આટલા દિવસથી અમે શાંત એટલા હતા, અમે એવું ઈચ્છતા હતા કે જે ભાજપનો એક ટાર્ગેટ છે કે છવ્વીસ લોકસભા સીટ એમની માટેનો, તો લોકશાહીમાં અધિકાર છે અને અમે કોઈ પણ જગ્યાએ અહીંયા પાર્ટીના વિરોધમાં નહોતા રહેવા માંગતા અને હાલમાં પણ નથી. પણ અમને એવું પહેલા ઈચ્છા નહોતી કે અમે વિરોધમાં ઉભા રહીએ. ત્યાં રાજકોટ જેને પણ સીટ ટિકિટ આપે, સીટ આપે, એ અમે કીધું હતું કે જીતાડવાની જવાબદારી અમે પણ લેશું, અમે વિરોધમાં મતદાન નહીં કરીએ. અને મારી પહેલા આજે આપણી ડિબેટ ચાલુ કરીએ પહેલા આપે જે અમુક સમીકરણો કીધા કે આ જગ્યાએથી આ આ સમાજને રોષ છે, ટિકિટ પાછી, તો અમારો તો એક સામાન્ય રોષ છે કે આપ રૂપાલાની બદલે આપ કોઈને પણ કેમ નો, ક્ષત્રિયોની વાત જ નથી, આપ કોઈને પણ મૂકો, અમને વિરોધ નથી. અમે માત્ર રૂપાલા સાહેબનો વિરોધ છે કે એમની ટિકિટ રદ કરવામાં આવે.
ચોક્કસથી રમેશભાઈ પણ આપણી સાથે છે. રમેશભાઈ, સુરેન્દ્રનગરમાં જે સવાલ અત્યારે ઉદ્ભવ્યો છે, ક્યારે આ નક્કી કરવામાં આવ્યું? જ્યારે આ વિવાદ એક બાદ એક બેઠક પર સામે આવ્યા ત્યારે અચાનક આ સમાજ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે પણ હવે આ વિવાદમાં કૂદી પડીએ, જેથી આપણું પણ જે અત્યારે બીજા બેઠકની ચાલી રહી છે તો આપણે પણ જે પ્રકારે ચાલી રહે. જે અન્યાયની વાત ચાલે છે, ક્યારથી અન્યાય થઈ રહ્યો છે, શું આપની માંગણી છે?
પહેલા તો જીએસટીવી નો ખૂબ ખૂબ આભાર કે અમને જીએસટીવી દ્વારા અમને પ્લેટફોર્મ આપવામાં આવ્યું.
જી જી નિર્માણ જી જી GTPL પર Nirmana News. જી
GTPL ખૂબ ખૂબ આભાર. વાત છે કે કોઈ અમારો સમાજનો વિરોધ નથી, કોઈ વ્યક્તિનો, કોઈ સમાજનો વિરોધ નથી, કોઈ પાર્ટીનો વિરોધ નથી.
હમ
અમારો વિરોધ માત્ર એટલો જ છે કે સુરેન્દ્રનગર લોકસભામાં તળપદા કોળી પટેલ સમાજના ચારસો ચાર લાખ જેટલા વોટ હોય છતાં જો વારંવાર આ ત્રીજી ટર્મમાં પણ કોઈ પણ પાર્ટી એને અન્યાય કરતા હોય તો તળપદા કોળી પટેલ સહન કરવામાં નથી અને સાખી લેવામાં નથી. સાથે સાથે મારે એ પણ કહેવું છે કે અમારી લડાઈ કોઈ સમાજ સાથે નથી. અમારી લડાઈ એટલા માટે છે કે જે કોઈ ઉમેદવાર આવ્યા છે એ માત્ર પાંચ ઉદ્યોગપતિનો એક હાથા બનીને આવ્યા છે, એમના રૂપે પોતાની ટિકિટ લઈને આવ્યા છે અને એ ટિકિટના આધારે એ અત્યારે લોકસભા લડવા જઈ રહ્યા છે. ત્યારે કોળી સમાજ હવે એ એ પ્રમાણનો સમાજ નથી કે કોઈનો હાથો બનીને આવનાર વ્યક્તિને કોઈ સમાજ સાખી લે. આજે હું તમને કહું કે બે ક્રમથી તમે જોવો છો, ફતેપરા સાહેબ હતા તો પણ ભલે, એવા જ અમારા મુંજપરા સાહેબ હતા ટિકિટ લઈને આવ્યા ત્યારે પણ કોઈ સમાજે તળપદા કોળી પટેલ સમાજે ક્યારેય વિરોધ કર્યો નથી. આ માત્ર વિરોધ એટલા માટે છે કે મોરબી બાજુથી એક ઉમેદવારને ઉપાડી અને લાવવામાં આવે છે, માત્ર પાંચ ઉદ્યોગ ઉદ્યોગપતિઓ એનું હેન્ડલ કરે છે. આવનારી આ જ્યારે ભૂતકાળમાં એ જિલ્લા પંચાયત સંભાળતા હતા ત્યારે પણ બધા જાણે છે, માત્ર એક રબર સ્ટેમ્પ તરીકે કામ કરતા. ત્યારે કોળી સમાજના મતે કોઈ રબર સ્ટેમ્પનું કામ કરે એ અમને ક્યારેય કતઈ પહોંચતું નથી. એટલે આ સમાજ આ ટિકિટને બદલાવ માટેનો એક મોટા મોટો અત્યારે વિરોધ કરી રહ્યા છે. સારો વ્યક્તિ લાવો, સમાજનો સારો વ્યક્તિ લાવો, સમાજનું ઉત્થાન કરે, આ એરિયાનું ઉત્થાન કરે. હું એમ કહું છું કે આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીની અહીંયા સરકાર હોય, સત્યાવીસ તરી તરી વર્ષથી સરકાર હોય, જે Gujarat માં વિકાસ, Gujarat ની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં વિકાસ શું, માત્ર ધોળિયું. તો હું આ સમાજ વતી અને એક જાગૃત નાગરિક તરીકે કહેવા માંગુ છું, અમારે કોઈ સમાજનો વિરોધ નથી, કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ એમની જે નીતિ છે અને જે ઉદ્યોગપતિઓના કયાગરા અને હાથો બનીને જે કોળીના સમાજના દીકરાને આગળ કરી અને પીઠ પાછળ જે એ લોકો ષડયંત્ર ચાલે ચલાવી રહ્યા છે એનો વિરોધ આજે અમે કરી રહ્યા છે. માત્ર વાતો સોશિયલ મીડિયાથી ઘણા બધા ઉશ્કેરાય છે, પણ મારે સમાજ બંધુને કહેવા માંગુ છું કે આવા સોશિયલ મીડિયાથી કોઈ ઉશ્કેરાવાનું જરૂર નથી. આપણે માત્ર ઉદ્યોગપતિ અને જે જે બે ટકા જેના મત છે એ આપણા ઉપર રાજ કરે છે એના વિરોધમાં આપણે કામ કરવા જઈ રહ્યા છે. એ બાબતમાં સમાજ એક થઈ રહ્યો છે. ત્યારે આ જે ટિકિટ છે એ કોઈ સારા વ્યક્તિને આવે આપે એવી અમારી લાગણી અને માંગણી છે.
જી પ્રશાંતભાઈ, બંનેની વાત આપે સાંભળી. હવે જે પ્રકારે ચર્ચા કરીએ ઉમેદવારોની, તો જે આયાતી ઉમેદવારોની પણ અત્યારે આપણે વાત કરીએ કે સેન્સ પ્રક્રિયામાં જેટલા પણ નામ આવ્યા તેમાંથી કોઈ નહીં અને અન્ય જે સ્થાનિક નહીં પરંતુ બીજે ક્યાંકના ઉમેદવારને ક્યાંક જે પ્રકારે મૂકવામાં આવ્યા તેનો પણ વિરોધ છે. સાથે ક્ષત્રિય સમાજનો વિરોધ અત્યારે ક્યાંક અલગ અત્યારે કહી શકાય કે મોટું સ્વરૂપ પણ ધારણ કરી રહ્યું છે. ત્યારે ચિંતાનો વિષય એ જ છે હવે ભારતીય જનતા પાર્ટીને. પરંતુ રૂપાલાજી દ્વારા જે પ્રકારે હમણાં થોડાક વર્ષ પહેલાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, તેમણે જણાવ્યું કે મેં માફી માંગી દીધી છે, મારાથી ભૂલ થઈ છે એટલે, અને મારા તરફથી વિવાદ મેં પૂર્ણ કર્યો છે, પરંતુ હજી પણ વિવાદ ચાલુ છે. ભારતીય જનતા પાર્ટી શું નિર્ણય કરે છે તે હજી પણ ખ્યાલ નથી, તેમણે કંઈ જણાવ્યું નથી. શું લાગે છે આપને, હવે કઈ તરફ આ જશે વિવાદ?
આખા આ એક નહીં પણ આખા ભારતના રાજકારણ ઉપર મેક્રો લેવલે ઉપરથી દ્રષ્ટિ કરીએ, જો આપણું દેશનું રાજકારણ છે ને સમાજકરણથી ચાલે છે, અને સમાજમાં હર હંમેશ તમે આપણને ખ્યાલ છે કે બે ભાગલા વિચારધારાના હોય, એટલે પાર્ટીની વિચારધારાના હિસાબે ભાજપના પણ નેતા હોય, કોંગ્રેસના હોય, બીજા રાજ્યોમાં તો નાની નાની રિજનલ પાર્ટીના પણ નેતા હોય છે. હવે ઓવરઓલ આખો મુદ્દો તમે જુઓ તો સમાજીકરણ જે કંઈ થયું છે રાજકારણની અંદર, જે સમાજકરણ ચાલુ થયું છે, એટલે દરેક સમાજની એક લાગણી અને એક માંગણી હોય કે ભાઈ અમારો માણસ, અમારો નેતા, અમારા સમાજના આગેવાનને કંઈક પ્રાધાન્ય મળે અને કંઈક એક સ્થાન મળે, અને એના આધારે જ લગભગ આ બધું થતું હોય છે. હવે જે રીતે ભારતીય જનતા પાર્ટી છે, કોંગ્રેસમાં હજી પણ આ દબાણ છે અને કોંગ્રેસ એ દબાણથી કંઈક ચાલે પણ છે. ભારતીય જનતા પાર્ટી આપણે જોયું કે છેલ્લા ત્રણ દાયકાથી Gujarat માં અને છેલ્લા દસ વર્ષથી ભારતમાં જે બે જે રીતે પ્રસ્થાપિત થઈ છે, એ કોઈ સમાજના તાણાવાણામાં આવ્યા વગર બે વ્યક્તિથી બનેલું વિશાળ મોવડી મંડળ, મારા શબ્દો એટલે મારે આપવા પડે છે કે બે વ્યક્તિઓથી બનેલું વિશાળ મોવડી મંડળ એ જે નક્કી કરતું હોય છે એ ચાલતું આવે છે. એમાં જે સમાજના બની બેઠેલા નેતાઓ ક્યાંક ને ક્યાંક પોતાના રાજકીય સ્વાર્થ માટે શાંત થઈ ગયા. કદાચ સમાજમાં સિંહ હોઈ શકે, પણ એ સિંહ રાજકારણમાં શિયાળ બની ગયા અને પક્ષને મજબૂર, પક્ષને વફાદાર રહેવા માટે થઈ ક્યાંક સમાજનો ખભો ઉપયોગ કરીને પોતે આગળ વધ્યા, પણ છેલ્લે પછી ઉપરથી એમણે જોયું તો સમાજ ક્યાંય નથી અને સમાજને એમણે ક્યાંય કામ નથી કર્યા હોતા. આ અત્યારે એનો બધો ઘટસ્ફોટ થઈ રહ્યો છે. બીજી વાત કે પહેલી વાર ભારતીય જનતા પાર્ટીમાંથી આવા પ્રકારના વિરોધ, આજે ઉમેદવાર બદલવાની વાત હોય તો દર વખતે શું થાય, ઉપરથી જે નક્કી કર્યો હોય એ મોરબીના હોય કે બીજા ગમે ત્યાંના હોય, ઉપરથી આવ્યું છે એટલે આદેશનું પાલન કરવાનું છે. તમે જો આખી એની ફોજ પાછી નીચે પહોંચી જાય જવાબદારીપૂર્વક, ક્યાંય સુરેન્દ્રનગર છે, ક્યાંક બરોડા છે, જેવી રીતે જયરાજસિંહ જાડેજાએ એમના ફાર્મ હાઉસ ઉપર ભાજપની મિટિંગ ગોઠવી દીધી, આ પાર્ટીની એક જવાબદારી થઈ, બરાબર છે. હવે રહ્યો સવાલ અહીંના બહારના આયાતી ઉમેદવાર, તો આપણે જ્યારે પેનલ બની અને સેન્સ પ્રક્રિયા લેવાઈ ત્યારે મેં આ શબ્દ વાપર્યો છે બધી ચેનલ ઉપર કે જેટલા પણ પેનલ બને છે એનું એક લિસ્ટ આપણે તૈયાર બનાવી દઈએ અને એને લેમિનેશન કરીને મૂકી દઈએ ક્યાંક કે ભાઈ આમાંથી કેટલાને ટિકિટ મળે છે, તો એમાંથી એક કઈ નથી મળી. એ લેમિનેશન આવ્યું મારી પાસે, મેં તો કરાયું, મેં ચેનલ વાળાને સજેસ્ટ કર્યું હતું, એમાંથી એક કઈ ટિકિટ નથી મળી છવ્વીસમાં, એક બેને બાદ કરતા. તો સેન્સ પ્રક્રિયા લેવાય, ઉમેદવારો અપાય છે, ત્યારે સમાજ અને સંગઠન ભેગા થઈને નામ આપવા ગયા હતા. આ વખતે પહેલી વાર આપણે એને વખાણ કર્યા હતા કે ભાજપે આ કામ સારું કર્યું, પણ તેમ છતાં આખી પરિસ્થિતિ વિપરીત થઈ ગઈ છે. હવે હું એવું માનું છું અત્યારે જે બહાર આવે છે ને એ ભાજપમાંથી વિરોધ કે ભડકો એવું નથી, આ શિસ્તબદ્ધ પાર્ટી છે એટલે શિસ્તતા બહાર આવી છે. શિસ્તતા કઈ રીતે કે ભાઈ આપણા ભાજપના બાઇબલમાં ક્યાં એવું લખ્યું નથી કે ગામને બધાને ભેગા કરો અને એન can પ્રકારે સત્તા મેળવો, એટલે એનો વિરોધ કરવો જરૂરી હતો. રહ્યો સવાલ સુરેન્દ્રનગર, હું પણ સુરેન્દ્રનગર જિલ્લામાંથી બિલોંગ કરું છું એટલે મને ચોક્કસ ખ્યાલ છે કે આ ધૂળિયું, રણિયું અને હાવ એટલે વિચલિત છે, વિકાસથી વંચિત રહી ગયું છે. એ હું પોતે એનો સાક્ષી છું, કારણ કે હું એ જિલ્લામાંથી આવું છું. તો હજી સુધી કોઈ પણ ઉમેદવાર, આજે માનો કે સોમાભાઈ સોમાભાઈ પટેલ બી રહ્યા, ખાસો ટાઈમ બે બે ટર્મ એ પણ રહ્યા, એ પછી મહેન્દ્ર મુંજપરા તો મંત્રી બન્યા, તો એમણે વિસ્તાર માટે શું કર્યું? એ તો પોતે તો આયાતી હતા, એમને ટિકિટ મળી ત્યારે ખબર નહોતી કે એમને ટિકિટ કેવી રીતે આવી ગઈ છે, બધા આશ્ચર્ય પામ્યા હતા. સો ઓવરઓલ જે બી એ પોતાના પછી રાજકીય એક સ્વાર્થ માટે આગળ વધતા હોય છે અને પછી વિસ્તાર સામું કોઈ જોતું નથી, એ બહુ નગ્ન સત્ય છે આપણા વચ્ચે. હવે આનો ઈલાજ તો જનતા જ લાવી શકે, કારણ કે જનતા એની પાસે એક એક આંગળીનો જે અધિકાર છે એનો ઉપયોગ કરવાનો છે. પણ એ અત્યાર સુધી મેં આપણે જે રીતે મુદ્દાઓથી વિપરીત અને ક્યાંક બીજી કોઈ રીતે અંજાઈ જઈને જે વોટિંગ થયા છે, હું બધા વિરોધ આજના નહીં, બે હજાર બાવીસની ચૂંટણી પહેલા અલગ અલગ સત્તર જેટલા આંદોલન Gujarat માં સત્યાગ્રહ છાવણી ઉપર ચાલતા હતા અને તો એકસો છપ્પન આવ્યા છે. એટલે એ સમજી શકાય કે આંદોલન કેવી રીતે થયા છે અને એકસો છપ્પન કેવી રીતે આવે છે. હવે આનો ઈલાજ તો જનતા. જી,
ત્રણ બેઠક પ્રશાંતભાઈ આપણે વાત અત્યારે કરવાની છે, ટૂંકમાં આપણી પાસેથી એ જાણવું છે. સુરેન્દ્રનગર અત્યારે વાત કરીએ, રાજકોટ વાત કરીએ અને સાબરકાંઠા વાત કરીએ, શું લાગે છે આ ત્રણ બેઠકો કઈ તરફ જશે? ખાસ કરીને રાજકોટ બેઠક જે અત્યારે વાત કરી કે સો ક્ષત્રિયાણીઓ પોતાનું ઉમેદવારી પણ નોંધાવશે, ત્યારે આ વિરોધ કઈ તરફ જશે, શું લાગે છે એમાં?
હવે જો ભાજપને છે ને આ હડ્ડી ફસાઈ ગઈ છે, રંજનબેનને બદલ્યા ત્યારથી આ ભૂલ થઈ ગઈ એમનાથી, એકવાર કરી. હવે જો બધે જ આ ચીલો ચાલુ પડે તો એવું કહેવામાં આવે કે ભાજપ ભીષમાં આવ્યું, ભાજપ લોકોથી બી ગયું, એટલે ભાજપને એ ઈગો હટ કરે છે, એ જયકાંત શિકરેના ઈગો જેવું થઈ ગયું છે એમના માટે. એટલે એ મને લાગે છે નહીં થઈ શકે, નહીં કરી શકે, અને જો કરે તો મોટી ડેમેજ ચાલુ થઈ જાય આગળ જતા, પછી સંગઠન બીજી બધી રીતે પણ ઊભા થઈ જાય. એટલે ક્યાંક સાપ પણ મરે અને લાકડી ના તૂટે એવી રીતનો કોઈક સ્ટ્રેટેજી ગોઠવણ થઈ રહી છે ભારતીય જનતા પાર્ટીમાં, જે ચાર એપ્રિલ પછી બહાર આવવા આવવાની જ છે બધા માટે.
સુરેન્દ્રનગર જિલ્લાના વિરોધમાં જેમ આ વાત થઈ અને ઉમેદવાર બદલ્યા, હવે ત્યાં પહેલા ઉમેદવાર છે, તો એને બદલીને કયું સમીકરણ કેવી રીતે ગોઠવવું, કારણ કે સામે છેડે સોમાભાઈ બી તૈયાર છે. હવે જો હજી કોંગ્રેસે જાહેર નથી કર્યા, હવે જો કોંગ્રેસ સોમાભાઈ જાહેર કરી દે તો પાછું આખો આ વિવાદ એમનામ શાંત પડી જવાનો છે. એટલે પછી ભાજપને જે કરવું એ કરે, ઉમેદવાર બદલે કે ના બદલે, બધા તળપદા કોળી સોમાભાઈના સપોર્ટમાં બેસી જવાના છે, એ ખાતરીપૂર્વક હું કહું છું. આ રહ્યો સવાલ સો ફોર્મ ભરવાનો, મારું વ્યક્તિગત એવું માનવું છે કે તમારો વિરોધ રૂપાલા સાહેબ સામે છે અને રૂપાલા સાહેબ આગળ વધે તો ક્યાંક ને ક્યાંક એમને હરાવવાનો છે. સો ફોર્મ ભરીને વોટનું પોલરાઇઝેશન થશે તો શું? એમ આ એક ટેકનિકલ મુદ્દો છે કે સો ફોર્મ એટલે મારે સપોઝ વોટ આપવો છે તો સોમાંથી કોને જઈને વોટ આપવાનો? કે તમે ખાલી રાજકોટ સીટથી સો ફોર્મ ભરવાના છો કે આખા Gujarat માંથી ટોટલ સો ફોર્મ ભરાવાના છો, એટલે સો જણા ઉભા કરવાના છો? એક એ આપણે ક્લેરિટી જોઈએ છે. અને એક જ સીટ ઉપરથી સો કરતા વધારે ઉમેદવાર તમે ઉભા રાખીને બેલેટથી કરો એટલે ક્યાંક એમાં બી ટેકનિકલ કેચ આવશે. અને રહ્યો સવાલ વોટના પોલરાઇઝેશનનો, તમારે અત્યારે જે મુદ્દો મેઇન છે કે વિરોધ, તો ક્ષત્રિય સમાજે એક થઈને આખા Gujarat માં ખાલી એનો વિરોધ પ્રદર્શિત કરીને તમારે કોઈ એક સ્ટેન્ડ લેવાનું છે કે આમની સામે નહીં અથવા આ પક્ષને નહીં, તો આ સ્ટેન્ડ પછી ત્યાં કેવી રીતે કન્ટિન્યુ થશે એ હજી મને જ્યાં સુધી આપણને સાચી માહિતી ન મળે ત્યાં સુધી હું એમાં કંઈ કહેવું અઘરું છે. પણ યસ, રૂપાલા સાહેબના કેસમાં બી અગેન કે જો રૂપાલા સાહેબની ઉમેદવારી પાછી ખેંચાવડાવે તો એવું કહેવાય કે ભાજપ ક્ષત્રિય સામે ઝૂકી ગયું, જે વળી પાછું ભાજપને નહીં પોસાય. આ બાજુ ઘણા તૈયાર જ છે, ભાજપની અંદર લોકોને ક્યાંક ને ક્યાંક મનમાં લડ્ડુ ફૂટવા માંડ્યા છે કે હવે રૂપાલા સાહેબ જાય એવી પરિસ્થિતિ છે અને આપણી ટિકિટ પાકી છે. મોહનભાઈ કુંડારિયા હોય કે ભરતભાઈ બોઘરા હોય, એમને એવું થઈ ગયું કે આપણી ટિકિટ પાકી છે. પણ આવી પરિસ્થિતિમાં જો હવે રૂપાલા સાહેબને કાં તો એ સામેથી આવીને વિડ્રો કરે કે ભાઈ આ બધી પરિસ્થિતિમાં મારે જ નથી લડવું, આવી પરિસ્થિતિમાં હું આગળ વધી શકું એવી પરિસ્થિતિમાં નથી, તો એ સામેથી વિડ્રો કરે અને તો ભાજપ નવા ઉમેદવાર આપે. કદાચ મને લાગે છે ચાર તારીખ પછી આ ચિત્ર રચાય.
જે વાત કરી સો ઉમેદવારી ફોર્મની, જે એક જ બેઠક પરથી, I think તો રાજકોટની જ વાત કરી રહ્યા છો આપ કે રાજકોટથી જ સો ઉમેદવારી કરવામાં આવશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે પક્ષ રહ્યો છે, ભૂતકાળમાં પણ રહ્યો છે, ત્યારે લાગે છે કે જે અલ્ટિમેટમ જે પણ આપવામાં આવ્યું છે ત્રણ કે ચાર તારીખની અત્યારે વાત પણ ચાલી રહી છે કે એ તારીખે કંઈ થઈ પણ શકે છે, તો આશા છે કે આનો કોઈ નિવેડો ત્યાં સુધી આવી જશે અને આ રીતે સો ફોર્મ નહીં ભરવા પડે, વોટની જે પ્રકારે શેરિંગ વેચાઈ જાય એવું ન કરવું પડે. કંઈ આશા ખરી કે ભારતીય જનતા પાર્ટી કંઈક કરી જશે?
જી પ્રશાંતભાઈ, બિલકુલ. અને હું આપને અહીંયા કહેવા માંગુ કે મોદી સાહેબને આપ બહુ બધી આપણે બેઠકો જોઈ હશે, સભાઓ હોય, એક દીકરી હમણાં કોઈ એમનું ચિત્ર દેખાડતા હતા, લેટર, એટલા બધા લાખો માણસોની વચ્ચે પણ મોદી સાહેબનું આ દરેક વસ્તુ ઉપર ધ્યાન જતું હોય. એટલે હું તો એવું માનું છું કે જેમ પ્રશાંતભાઈ વાત કરી કે બીજેપી બહુ શિસ્તબદ્ધ પાર્ટી છે, નૈતિકતા માટે જાણીતી છે, એટલે આ બધી જ મુહિમમાં અમારી જે શાંતિપ્રિય અમારું દરેક જગ્યાએ અમે વાતાવરણ જે ક્રિએટ કર્યું હતું, પણ ગઈકાલે જે દીકરાઓની અટકાયત કરવામાં આવી, કાયદાનો ગેરઉપયોગ કરવામાં આવ્યો. એટલે આ બધી જ વસ્તુઓમાં અમે, અને બીજું પ્રશાંતભાઈએ બીજી વાત કરી કે ટેકનિકલ એજ, એટલે અમે તો એવું ઈચ્છીએ છીએ કે આ બધી વસ્તુઓની નોંધ લેવાય, કારણ કે મેં પહેલા જ કીધું કે ક્ષત્રિયો ઇતિહાસ લખતા આવ્યા છે, એટલે ફરી આ ઇતિહાસ લખવાનો સમય છે. ભાઈએ જે કીધું એ પણ વાત સાચી છે કે ગળે સુધી ફસાયેલું છે, એટલે કદાચ જો પાછી ખેંચે તો એમની માટે ઘણા બધા સવાલો ઉભા થાય અને રાજકીય સમીકરણો બહુ જુદા હોય, બહુ સાચી વાત છે. પણ રાજકારણ તો અમારા લોહીમાં છે, એટલે સ્વાભાવિક છે કોઈ પણ રણનીતિ રાજપૂત સમાજ જો વિચારતો હોય તો બહુ સમજી વિચારીને અમે આગળ ચાલી રહ્યા છીએ. અને મુખ્ય વાત કે અમે આજે મોવડી મંડળ સાથે પણ લેટર મોકલ્યો છે અને બેઠક કરવાની પણ અમારી ગણતરી છે. પણ અમે બહુ સંવેદનશીલ આ આ વસ્તુને જોઈએ છીએ અને અમે પણ ઈચ્છીએ છીએ કે પાર્ટી જોવે, કારણ કે અમે બીજેપીના અમારા નેવું ટકા લોકો અથવા સાઠ સંખ્યા એક આપી અઘરી વસ્તુ છે, પણ છતાં સાઠ થી સિત્તેર ઉપરનો રેશિયો છે એ બીજેપીની વિચારધારા સાથે જોડાયેલા છે. બીજી વાત એ પણ છે કે આ દરેક મુદ્દામાં એક વાત એ પણ આવી કે રાજપૂત સમાજને એક પણ સીટ આપવા ન આવી, એ રોષ કદાચ હોય આની પાછળ બંધબાણે કામ કરતું હોય. તો ભાઈ હું એ કહેવા માંગીશ કે રાજપૂતો એકવાર રાજ આપી દીધું તો આપી દીધું. આજે સો સો વારનો પ્લોટ પણ આપે ને તો વિલ ઉપર આપણે જોઈએ છીએ કે તરત જ તે વિલને પડકારવામાં આવતા હોય છે. એટલે રાજપૂત સમાજ એ નથી, પણ અમારું જે લોહી છે, અમારું બ્લડ છે, અને આ બહુ સંવેદનશીલ વસ્તુ છે, કારણ કે અમે આજે પણ બહુ મર્યાદામાં રહેવા માંગીએ છીએ. ત્યારે જો આવી ટિપ્પણી કરી ઇતિહાસ ઉપર અને છતાં પણ જો પાર્ટી જતી કરતી હોય તો હવે આમાં પાર્ટીની વિચારધારાનું અધોપતન થાય છે. એટલે અને આ લેવલ ઇન્ટરનેશનલ લેવલે પણ એક ખરાબ છબી બગડશે બીજેપી માટે.
જી, જે પુરુષોત્તમ રૂપાલા એમના પ્રેસ કોન્ફરન્સ કરી અને I think જેમણે ક્ષત્રિયાણીઓ સાથે મિટિંગ પણ ક્યાંક ને ક્યાંક કરી છે તેવી માહિતી અત્યારે મળી રહી છે. પણ તેમણે જે પ્રેસ કોન્ફરન્સ કરી તેમાં પણ વાત તેમણે કરી કે એક પ્રકારે સંકેત આપ્યા કે આ બેઠક પરથી તે ઉમેદવારી પાછી નહીં ખેંચે તેવા પણ વાત સામે આવી રહી છે. હજુ ત્રણ તારીખ સુધીની વાત છે આપની, ત્યાં સુધી કોઈ સમાધાન થઈ જાય તેની કોઈ આશા ખરી? એ પ્રકારની કોઈ કે આ બેઠક પર રૂપાલા આવી જાય, કોઈ સમાધાન વચ્ચે થઈ જાય એવી કોઈ આશા ખરી?
રૂપાલાભાઈ, આપે જે પેલા કીધું, મારું એ ધ્યાનમાં જ નથી કે કોઈ મહિલાઓ સાથે, કારણ કે Gujarat રાજ્યની સંકલન સમિતિની નેવું સંસ્થાઓ છે, એ સંકલન સમિતિ હેઠળ જોડાયેલી છે અને આજે હું કદાચ એનું મહિલા પ્રમુખ પદની જવાબદારી સંભાળું છું, તો હું પણ અહીંયાથી જે કોઈ સ્ટેટમેન્ટ આપું છું એ મારી નેવું સંસ્થાના અનુશાસનથી અને એમના જવાબ થયો. એટલે આવી કોઈ બેઠક રૂપાલા સાહેબ સાથે અમારી સંકલન સમિતિ જે મુખ્ય છે એની સાથે ન હોય, વ્યક્તિગત જે કોઈ વિરોધ કરતા હોય ને કદાચ એની સાથે ચર્ચાઓ થઈ તો ખબર મને ખ્યાલ નથી એ બાબતે. પણ જે પ્રેસ કોન્ફરન્સ હતી ચોક્કસ એમાં એક ધ્યાન દોરવા જેવી બાબત તો પ્રેસ કોન્ફરન્સ જયારે પૂરી થઈ અને પછી જે હતું રૂપાલા સાહેબ ઉભા થઈને જે આપ કદાચ આપની મીડિયા ત્યાં હાજર હશે અને એમણે જે જેવું પૂછ્યું ઉભા થઈને એ રીતે પૂછ્યું કે મારે પૂછવું છે કે આ બધું હતું શું કે તમે એટલું આ બધું ઉપાડ્યું છે, સમથિંગ એમનો એક એવો સૂર હતો. એટલે કદાચ કહી શકાય એટલો બધો મદ છે, અથવા હવે તો એ સવાલ પણ ઉભો થાય છે કે બીજેપી રૂપાલા ઉપર નિર્ભર રહે છે. આ બહુ મોટી વાત છે કે રૂપાલા સાહેબની એક ટિકિટ એટલી બીજેપી માટે મહત્વની છે અથવા રૂપાલા સાહેબનું વર્ચસ્વ પાર્ટીમાં એટલું બધું મહત્વનું છે કે આજે આખો એમની નૈતિકતાનું અધોપતન થાય છે. પોતે પણ પાંચ વાર સ્વીકાર્યું મારા લીધે પાર્ટીને સાંભળવું પડે અને છતાં પણ એ જો જતી ન કરે તો આ તો બહુ એક સંવેદનશીલ આખો વિષય બની ગયો છે હવે.
હવે માફીનો કોઈ જ જે પ્રકારે માંગી છે, પરંતુ તે મુદ્દે સમાધાન કરવાના મૂડમાં નથી, તે ચોક્કસની વાત છે, તે પ્રકારની આપની વાત કહેવી છે. રમેશભાઈ, જે પ્રકારે આપે વાત કરી છે, અત્યારે આપનો પક્ષ તો મૂક્યો છે, શું માંગણી રહેશે અને જો આ બેઠક પર આપની માંગણી ન સંતોષાય તો શું રહેશે? કોંગ્રેસના ઉમેદવાર પર જે પ્રકારે આશા રાખવી પડશે?
આવનારા આવનારા સમયમાં અમે તો દરેક પાર્ટીને આહવાન કર્યો છે અને જુદી જુદી જગ્યાએ અત્યારે અમારી સભાઓ પણ સામાજિક રીતે થઈ રહી છે, ત્યારે દરેક જગ્યાએ એક જ માંગ છે કે જે તળપદા કોળી પટેલ સાથે જે કોઈ પાર્ટી ન્યાય કરશે, તળપદા કોળી પટેલ સમાજ એની સાથે રહેશે. આજે કોઈ એક નેતાના નેજા નીચે આ સંમેલન નથી થઈ રહ્યું, કોઈ એક પાર્ટીના નેજા નીચે આ સંમેલન નથી થઈ રહ્યું. આ સમાજના ઉત્થાન માટે જે સમાજને વિચાર કરતા અને સમાજના વિકાસ માટે કામ કરતા અને સમાજને સારી દિશામાં લઈ જનારા વ્યક્તિઓ આ કામ અત્યારે કરી રહ્યા છે. તો અમારી લાગણી અને માંગણી એ જ છે કે જે કોઈ પાર્ટી આ સમાજ સાથે ન્યાય કરશે એની સાથે આ સમાજ ઉભો રહેશે.
નાનકડો જવાબ, જે એક અહેવાલ પણ આવ્યો, જે એક વાત સામે આવી છે કે જે પણ વિવાદ અત્યારે વધુને વધુ બહાર આવી રહ્યા છે તેમાં ભાજપથી જ નારાજ, જે પ્રકારે આપણે વાત કરી છે અગાઉ પણ, કે જેમને યોગ્ય સ્થાન નથી મળ્યું તેમનો જ હાથ છે આ જે વિવાદ આટલો બધો બહાર લાવવામાં. આપને પણ એ લાગી રહ્યું છે કે ભાજપના જ કાર્યકરો જેમને નથી મળ્યું સ્થાન એમનો જ આ હાથ છે?
ના, એવું કોઈ નથી.
આમ તો દર આમ તો હું દર વખત કહું છું કે પોણું ભાજપ ભાજપથી નારાજ છે અત્યારે, પણ આ તો શું છે, સામે છેડે કોંગ્રેસ વિપક્ષ મજબૂત નથી અને ઉપરથી બે વ્યક્તિનું ચાલે છે, એટલે બીજા કોઈ બહુ બોલી શકતા નથી પોતાના રાજકીય સ્વાર્થ માટે કે આજે નહીં તો કાલે કંઈક મળશે. પણ યસ, એટલા માટે ખાસ કરીને જો રાજકોટની સીટની જ ફરી પાછી વાત કરીએ તો રૂપાલા સાહેબને ત્યાંથી લડાવવા, અમરેલીથી નહીં લડાવવા, મનસુખ માંડવિયાને ભાવનગરની જગ્યાએ પોરબંદરથી લડાવવા, એટલે ક્યાંક ને ક્યાંક સાચા જે કાર્યકરો, એ જે જૂના જનસંઘી, જૂના સંઘી અને જૂના ભાજપી કાર્યકરો જેમણે સતત હર હંમેશ, ઇવન અત્યારે વિરોધમાં બી હું એમનામાં એક વસ્તુ સાંભળી રહ્યો છું કે હું ભલે વિરોધ કરી રહ્યો છું પણ મતદાનના દિવસે હું જઈને ભાજપને મત આપીશ એમ. એ જે મુખ્ય જવાબદારીઓ એમની હોય છે કે મને સપોઝ પહેલા જવાબદારી હોય કે ત્રણસો વોટ મારે ગમે એમ કરીને નખાવાના છે, એ ત્રણસો ની જગ્યાએ હું મારો એકનો વોટ નાખીશ, એટલી મારી નૈતિકતા ફરજપૂર્વક નિભાવી દઈશ. આ ભાજપની એક મજા છે, એટલે એ ચાલુ રહેશે. બાકી તો અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે જેના માટે હંમેશા વિરોધ કર્યો હોય એ વ્યક્તિ માટે અત્યારે કામ કરવાનું છે, જેણે આપણો વિરોધ કર્યો છે એ વ્યક્તિને ખભે બેસાડી એના નામે મત માંગવાના છે. આ અત્યારે આ જ શિસ્તતા લાવવાની છે, એ લાયા નથી એટલા માટે આ વિરોધ બહાર આવ્યો છે. કદાચ આ વસ્તુ આગળ જતા વધારે ડેમેજ કરશે. અને મેં કીધું ને, હું મારે પોતાને એક બુક આમ વિચાર આવે છે કે મારી પરિકલ્પના મોદી પછીનું ભાજપ કેવું હશે એ જો કોઈ મને લખી આપે તો કદાચ આપણને દેશના રાજકારણની દિશા ખબર પડે.
અત્યારે તમામ બેઠક પર જ્યારે પણ ચૂંટણી થાય છે તેમાં ઉમેદવાર નહીં પરંતુ નરેન્દ્ર મોદીના નામ પર ક્યાંક ને ક્યાંક વોટ થતા હોય છે, તે અગાઉ પણ આપણે જોયું છે. પરંતુ અત્યારે રાજકોટ બેઠકની અત્યારે આપણે વાત કરી કે તેમાં હવે જે ત્રણ દિવસના અલ્ટિમેટમ બાદ શું પગલાં ભરવામાં આવ્યું છે પાર્ટી દ્વારા કે પછી ક્ષત્રિય આગેવાનો દ્વારા, અને સાથે જ સુરેન્દ્રનગરની આપણે વાત કરી ત્યાં હવે સંમેલન તો યોજાયું છે, આગળ હવે કેવા પ્રકારના પગલાં ભરવામાં આવ્યું છે, શું નિર્ણય ત્યાં થાય છે, અન્ય બેઠક પર વડોદરા હોય કે પછી સાબરકાંઠા હોય ત્યાંના ઉમેદવારોમાં કેવી રીતનો નિર્ણય પાર્ટી દ્વારા લેવામાં આવ્યો છે તેના પર નજર કે જે સતત રહેલી છે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા તૃપ્તિબા, આ સિવાય રમેશભાઈ અને સાથે જ પ્રશાંતભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.